નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. કચ્છથી મોટા સમાચાર. જમીનનું અયોગ્ય વળતર મુદ્દે ખેડૂતોમાં અસંતોષ ફેલાયો છે. કચ્છમાં ખાનગી એકમની હાઈ ટેન્શન વીજ લાઇન માટે જમીનના અયોગ્ય વળતર સામે ખેડૂતોમાં રોષ વ્યાપી ગયો છે. વિરોધ કરનારાઓએ પોલીસ દ્વારા પરેશાન કરવામાં આવતા ભુજમાં કોંગ્રેસ પ્રેરિત કિસાન સેલે કિસાન ન્યાય સભા યોજીને હમીરસર તળાવ પાસે થયેલી સભામાં આગેવાનીઓનો સરકારી વહીવટને અંગ્રેજી શાસન સાથે સરખાવ્યા અને ખાનગી એકમોને પેશકદમી સામે જાગૃતિની જરૂર પણ ગણાવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોક્સરોના રેકોર્ડ બ્રેક પ્રદર્શનને પીએમ મોદીની સરાહના સામે આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્લ્ડ બોક્સિંગ કપ ફાઇનલ્સ બે હજાર પચીસમાં ભારતીય એથ્લેટ્સના અસાધારણ રેકોર્ડ બ્રેકિંગ પ્રદર્શનની સરાહના કરી છે. આપણા બોક્સરોએ નવ ગોલ્ડ સહિત કુલ વીસ મેડલ જીતીને સ્વદેશ લાવ્યા છે. તેમણે કહ્યું છે કે આ સિદ્ધિ બોક્સરોના સંકલ્પ અને દ્રઢ નિશ્ચયને આભારી છે. પીએમ મોદીએ તમામ વિજેતાઓને અભિનંદન પાઠવ્યા અને ભવિષ્યના પ્રયાસો માટે શુભેચ્છા આપી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું સીએમ નીતિશ કુમારની ખુરશી જશે? બિહારમાં મળેલી પ્રચંડ જીત બાદ નવી એનડીએ સરકારે વિભાગોની ફાળવણી કરી છે. સીએમ નીતિશ કુમારને ગૃહ વિભાગમાં આપવામાં આવ્યો નથી. વિકાસશીલ ઇન્સાન પાર્ટીના વડા મુકેશ સાહનીએ આ અંગે એક મહત્વપૂર્ણ દાવો કર્યો છે અને કહ્યું છે કે હાલમાં ગૃહ વિભાગ છીનવ્યો છે. ભાજપ ટૂંક સમયમાં નીતિશ કુમાર પાસેથી મુખ્યમંત્રી પદ છીનવી લેશે. આ પછી ભાજપ મુખ્યમંત્રી પદ પર બીજા કોઈને સ્થાપિત કરશે. ભાજપે બિહારમાં લોકશાહીનો નાશ કર્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરખેજ રોઝાની હાલત દયનીય જોવા મળી છે. અમદાવાદની વિશ્વ વિખ્યાત ઐતિહાસિક ધરોહર સરખેજ રોજાની હાલત દયનીય બની છે. હાઈકોર્ટની ટકોર છતાં પરિસરમાં કચરાના ઢગલા, લીલ અને ગંદકી ઠેર ઠેર જોવા મળે છે. સફાઈ કર્મીઓ કામ કરતા નહીં અને આરામ આરામ ફરાવતા નજરે પડી રહ્યા છે. ઐતિહાસિક ધરોહર સમાન સરખેજ રોજાની દયનીય હાલતના કારણે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ બુક ફેસ્ટિવલમાં આઠ પોઈન્ટ એકવીસ લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી છે. અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલે ઇતિહાસ રચ્યો છે. અગિયાર દિવસીય આ સાહિત્યિક મહોત્સવમાં આઠ પોઈન્ટ એકવીસ લાખથી વધુ પુસ્તક પ્રેમીઓ હાજરી આપશે, જે તેને રાષ્ટ્રીય સ્તરે સૌથી વધુ મુલાકાતીઓ ધરાવતો બુક ફેસ્ટિવલ બનાવે છે. ત્રણસોથી વધુ પ્રકાશકોએ ભાગ લીધો છે અને આ મહોત્સવમાં ફિલ્મ ફેસ્ટિવલ, કાવ્ય વાચન અને લેખકો સાથેની ચર્ચાઓ જેવી પ્રવૃત્તિઓનું આયોજન થયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પચીસ દિવસની સફર બાદ સ્થાપિત થશે દુનિયાનું સૌથી મોટું શિવલિંગ. તામિલનાડુના મહાબલીપુરમમાં દસ વર્ષથી તૈયાર થઈ રહેલું દુનિયાનું સૌથી મોટું અને તેત્રીસ ફૂટ ઊંચું અને બસો ને દસ ટન વજનનું શિવલિંગ બિહારના પૂર્વ ચંપારણ સ્થિત વિરાટ રામ મંદિરમાં સ્થાપિત કરાશે. ત્રણ કરોડના ખર્ચે બનેલા આ શિવલિંગને છન્નું ચક્કાના ટ્રક પર પચીસ દિવસમાં બિહાર લાવવામાં આવી રહ્યું છે, જે આચાર્ય કિશોર કુણાલનો ડ્રીમ પ્રોજેક્ટ જોવા મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસઆઈઆરની કામગીરીને વેગ આપવા વલસાડના પાંચ ધારાસભ્યો મેદાને. વલસાડ જિલ્લામાં એસઆઈઆરની કામગીરીને ઝડપી બનાવવા માટે તમામ પાંચ ધારાસભ્યોએ મેદાને પડીને મતદાર જાગૃતિની મોટી મુહિમ શરૂ કરી છે. આનાથી બીએલઓ શિક્ષકોના કામનો ભાર ઘટશે અને તણાવ ઓછો થશે. હાલ ધરમપુર વિધાનસભા સૌથી ઝડપી કામગીરી સાથે પ્રથમ ક્રમે છે, જ્યારે કપરાડા બીજા સ્થાને છે. રાજ્યમાં બીએલઓના મોતની ઘટનાઓ વચ્ચે આ પહેલને રાહતના પગલાં તરીકે જોવાઈ રહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘરમાં એલપીજી સિલિન્ડર લીક થઈ તો આટલું કરી લો. રસોડામાં વપરાતા એલપીજી સિલિન્ડરમાંથી ગેસ લીક થાય તો ગભરાવાને બદલે સાવચેતી રાખવી જરૂરી છે. સૌથી પહેલાં રેગ્યુલેટર અને બર્નરના નોબને બંધ કરીને ઘરના બારી દરવાજા ખોલી દેવા. આ સમયે ભૂલથી પણ ઇલેક્ટ્રિક સ્વિચ ચાલુ અથવા તો બંધ ન કરવી કે દિવાસળી સળગાવવી નહીં, કેમ કે એક નાનકડો તણખલો પણ મોટા બ્લાસ્ટનું કારણ બની શકે છે. જો સિલિન્ડરમાં આગ લાગે તો ભીનો ધાબળો વીંટાળી દેવો અને તાત્કાલિક હેલ્પલાઇન નંબર ઓગણીસ જીરો છ ઉપર સંપર્ક કરવો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પવનની ઝડપનો ખજાનો. આપણા સૌરમંડળના સૌથી દૂરના ગ્રહ નેપચ્યુન પર વાતાવરણની પવનની ગતિ કલાક દીઠ એકવીસો કિલોમીટરથી પણ વધુ છે, જે પૃથ્વી પરના કોઈ પણ વાવાઝોડા કરતાં વધુ ઝડપી છે. આ અત્યંત ઝડપી પવનો નેપચ્યુનની સપાટી પર મોટા કાયમી તોફાનોનું નિર્માણ કરે છે. નેપચ્યુન પરની આ અસામાન્ય ગતિ વૈજ્ઞાનિકો માટે એક રહસ્ય છે, જે ઠંડા દૂરના ગ્રહોના વાતાવરણની ગતિશીલતા વિશે માહિતી આપે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણીની સફાઈ માટેના રોબોટ્સ. વૈજ્ઞાનિકોએ દરિયાઈ પ્રદૂષણનો સામનો કરવા માટે એક નવી ક્રાંતિકારી તકનીક વિકસાવી છે, સ્વયં સંચાલિત રોબોટિક ફિશ. આ રોબોટ માત્ર માછલી જેવા દેખાતા નથી, પરંતુ તે પાણીમાં તરીને માઇક્રોપ્લાસ્ટિક્સ અને અન્ય પ્રદૂષકોને શોધી અને એકત્રિત કરી શકે છે. પરંપરાગત સફાઈ પદ્ધતિઓથી વિપરીત આ રોબોટ્સ દરિયાઈ જીવનને નુકસાન પહોંચાડ્યા વિના પર્યાવરણને અનુકૂળ રીતે કાર્ય કરે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ પગપાળા રસ્તો હજુ સુધી કોઈએ પૂરો કર્યો નથી. દુનિયાનો સૌથી લાંબો બાવીસ હજાર ત્રણસો ને સિત્યાસી કિલોમીટરનો પગપાળા પ્રવાસ કેપ ટાઉનથી મગદાન સુધીની અનન્ય ચેલેન્જ છે. સતત ચાલવાથી એકસો ને સિત્યાવીસ દિવસ લાગે, પણ આ મુસાફરી પૂરી કરવા એક વર્ષથી વધુ સમય લાગી શકે છે. આ રસ્તામાં રણ, થીજવતા સાઇબિરિયાના ઠંડા વિસ્તારો અને સંઘર્ષગ્રસ્ત વિસ્તારો આવે છે. આ સાહસનું ઇનામ પૈસા નહીં, પરંતુ અમૂલ્ય અનુભવો અને દુનિયાને કહેવા માટેની અદ્ભુત વાર્તા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો Headlines ઉપર એક નજર નાખીએ. ભારત નેપાળ સંયુક્ત લશ્કરી કવાયત સૂર્યકિરણ ઓગણીસ આજથી ઉત્તરાખંડમાં શરૂ થશે. નીતિશ કુમારની નવી સરકાર આજે પટનામાં તેની પ્રથમ કેબિનેટ યોજશે. પીએમ મોદી આજે કુરુક્ષેત્રમાં ગુરુ તેગ બહાદુરજીની ત્રણસો ને પચાસમી શહીદ જયંતિમાં હાજરી આપશે. આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની બીજી ટેસ્ટનો ચોથો દિવસ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોબાઈલ ગ્રાહકો માટે સરકારની ચેતવણી. ટેલિકોમ્યુનિકેશન વિભાગ એટલે કે ડીઓટીએ મોબાઈલ ગ્રાહકોને ચેતવણી આપી છે કે એક જ આઈડી પર ઘણા સિમ કાર્ડ લેવા અને બીજાને વાપરવા આપવા જોખમી સાબિત થઈ શકે છે. જો તમારા નામે નોંધાયેલા સિમનો ઉપયોગ સાયબર ફ્રોડ કે અન્ય કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે થશે તો તેની સંપૂર્ણ જવાબદારી અને સજા મૂળ માલિકને થશે. સરકારના જણાવ્યા મુજબ અજાણતા પણ તમે ગુનેગાર બની શકો છો, તેથી તમારા નામે કેટલા સિમ એક્ટિવ છે તેની ચકાસણી કરવી જોઈએ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના હસ્તે આજે અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં ધ્વજારોહણનું આયોજન. અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિરનું નિર્માણ કાર્ય પૂરું થતાં આજે ઇતિહાસ રચશે. પચીસ નવેમ્બર એટલે કે આજે વડાપ્રધાન મોદી મંદિરના મુખ્ય શિખર અને અન્ય સાત શિખર ઉપર ધર્મધ્વજ ફરકાવીને આ કાર્ય સંપન્ન જાહેર કરશે. આ ભવ્ય પ્રસંગે આરએસએસ વડા મોહન ભાગવત, રાજ્યપાલ આનંદીબેન પટેલ અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત હજારો મહાનુભાવો ઉપસ્થિત રહેશે. રામ ભક્તો માટે આજનો દિવસ સુવર્ણ અક્ષરે લખાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અફઘાનિસ્તાન અને ભારતની મોટી ભેટ. અફઘાનિસ્તાને ભારત સાથે આર્થિક સંબંધો મજબૂત કરવા મોટી જાહેરાત કરી છે.
અફઘાન મંત્રી અલહાજ નુરુદ્દીન અજીજીએ ભારતીય કંપનીઓને ગોલ્ડ મિનિંગમાં રોકાણ પર પાંચ વર્ષની ટેક્સ માફી અને મશીનરી આયાત પર માત્ર એક ટકા ટેરિફની ઓફર આપી છે. તેઓ રોકાણકારોને જમીન આપવા પણ તૈયાર છે. પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે ભારત માટે આ એક મોટી વ્યૂહાત્મક જીત છે. આ નવી પોલિસીથી બંને દેશો વચ્ચેનો દ્વિપક્ષીય વેપાર નવી ઊંચાઈએ પહોંચી જનારો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.